સુરત મનપા અને સુરત કમિશ્નર તેમજ વહીવટી વિભાગ તરફથી સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. સુરતમાં દસ ઓગસ્ટના રોજ તિરંગા યાત્રા યોજાશે અને સાંજે છ વાગ્યે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી આ તિરંગા યાત્રા યોજવામાં આવશે. સુરત મનપા અને સુરત કમિશ્નર તેમજ વહીવટી વિભાગ તરફથી સુરતમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવશે. સુરતમાં દસ ઓગસ્ટના રોજ તિરંગા યાત્રા યોજાશે અને સાંજે છ વાગ્યે આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમ સુધી તિરંગા યાત્રા યોજાશે. ઇતિહાસની સૌથી મોટી ભવ્ય તિરંગા યાત્રા યોજાશે. ધાર્મિક એકતાના દર્શન અને તિરંગા યાત્રામાં થશે. રંગબેરંગી યાત્રા થશે અને પોલીસના બેન્ડ તેમજ અલગ અલગ પ્રાઇવેટ બેન્ડ પણ આ યાત્રામાં જોડાશે. ટેલેન્ટેડ આર્ટિસ્ટ અને આ યાત્રામાં જોડાશે. ઉપરાંત ડીજે પણ યાત્રામાં જોડાશે. બાર કલ્ચરલ સ્ટેજ યાત્રાના રૂટ પર બનાવવામાં આવ્યા છે. યાત્રામાં તમામ લોકોના હાથમાં તિરંગો જોવા મળશે અને એક લાખ કરતા વધુ તિરંગાનું વિતરણ કરવામાં આવશે. યાત્રાના રૂટને તિરંગાની થીમ પર શણગારવામાં આવ્યો છે અને અલગ અલગ રાજ્યની સંસ્કૃતિના દર્શન પણ તિરંગા યાત્રામાં થશે અને દોઢ કિલોમીટરનો તિરંગો મુખ્ય આકર્ષણનું કેન્દ્ર રહેશે.
સુરત શહેરમાં ભારત સરકારશ્રી અને ગુજરાત સરકારશ્રીના માર્ગદર્શન હેઠળ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સુરત શહેરમાં દસમી તારીખે સાંજે છ વાગ્યા વાય જંકશનથી લાલભાઈ કોન્ટ્રાક્ટર સુધી, સ્ટેડિયમ સુધી એક ખૂબ જ ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે સુધીના સુરત શહેરના ઇતિહાસની આ સૌથી મોટી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કાર્નિવાલ સ્વરૂપે તિરંગા યાત્રામાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે લોકો જોડાવાના છે. સુરત ભારત શહેરનું મિની ભારત શહેર તરીકે ઓળખાય છે, એટલે જુદા જુદા રાજ્યોના લોકો ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. ધાર્મિક એકતાના પણ પ્રતીક સ્વરૂપે વિવિધ ધર્મના લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં યાત્રામાં જોડાવાના છે. સુરત શહેર ઇકોનોમિક કેપિટલ છે, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીઝના લોકો પણ આ મોટી યાત્રામાં જોડાવાના છે. એમની યાત્રાની વિશેષતા એ રહેશે કે ખૂબ જ રંગબેરંગી યાત્રા થવા જઈ રહી છે, જેમાં વીસ જેટલા મોટા મોટા મેસ્કટ્સ, પોલીસના બેન્ડ્સ, પોલીસના જો ગ્રુપ્સ છે એમના સાથે જુદા જુદા અહીંયાના જો પ્રાઇવેટ બેન્ડ્સ છે, જેવા કે લેઝિમ, વોરા સમાજનું બેન્ડ, અલગ અલગ સમાજના બેન્ડ, અહીંયાના જો ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે એ પણ ખૂબ જ મોટી સંખ્યામાં બેન્ડ સાથે જોડાવાના છે. ડીજેમાં ભક્તિ, દેશભક્તિના જો ગીતો છે એમના સાથે લોકો જોડાવાના છે. રંગબેરંગી કલરફુલ ડ્રેસીસમાં ભારત દેશના જુદા જુદા જો મહાપુરુષો જેમના કારણે ભારતને સ્વતંત્રતા મળી છે, એમના જુદા જુદા જો ડિસ્પ્લેસ છે એ આમાં થવાના છે. બાર જેટલા કલ્ચરલ સ્ટેજીસ સમગ્ર યાત્રામાં બનાવવામાં આવી રહ્યા છે, જેમાં ભારત દેશના જુદા જુદા રાજ્યોના સાંસ્કૃતિક પ્રદર્શના પ્રદર્શનના પણ કાર્યક્રમો કરવામાં આવનાર છે. દિવ્યાંગ બાળકો અને લોકો પણ આ જો કલ્ચરલ સ્ટેજીસ છે આમાં જોડાવાના છે. દોઢ કિલોમીટર જેટલું લાંબુ તિરંગો સુરત શહેરના ફાયરના જવાનો, માર્શલ્સ એ લોકો લઈને સાથે આ યાત્રામાં ચાલવાના છે. એવા જુદા જુદા પ્રકારના જો કાર્નિવાલ્સ છે એ યાત્રામાં જોવાનું મળશે. આજથી જ સમગ્ર યાત્રાના રૂટ ઉપર પણ જુદી જુદી પ્રકારની લાઇટિંગ્સ, તિરંગાની લાઇટિંગ્સ, તિરંગાનું જો શૃંગાર છે, ડેકોરેશન છે એ શરૂ કરી દેવામાં આવ્યું છે. એટલે સમગ્ર યાત્રામાં ખૂબ જ ભવ્ય પ્રકારનું સેલિબ્રેશન કરવામાં આવી રહ્યું છે. રવિવારનો દિવસ છે. આપના થકી હું અપીલ કરું છું કે ખૂબ મોટી સંખ્યામાં આ જો તિરંગા યાત્રા જો અત્યારે સુધીની સૌથી રોચક અને સૌથી મોટી અને કાર્નિવાલ સ્વરૂપમાં ખૂબ જ ભવ્ય સેલિબ્રેશન સાથે જે યોજવામાં આવી રહી છે, આમાં સુરત શહેરના લોકો મોટીમાં મોટી સંખ્યામાં જોડાય અને આ યાત્રામાં પાર્ટિસિપેટ કરે.
દસ ઓગસ્ટના દિવસે આપણા સુરત શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાના આયોજન છે, જે લગભગ બે કિલોમીટરનો રૂટ છે, વાય જંકશનથી સ્ટાર્ટ થશે. આમાં જોડાવા માટે તમામ જો સ્કૂલ કોલેજીસના આપણા વિદ્યાર્થીઓ, અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટ ઇન્સ્ટિટ્યૂટ જેટલા છે એના લોકો જો, ઇન્ડસ્ટ્રીઝના લોકો જો અલગ અલગ વિસ્તારો આવશે. એના માટે સમગ્ર જો અલગ અલગ પોકેટ પ્રમાણે એની પાર્કિંગની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને આ યાત્રામાં લોકો સહેલાઈથી આવી શકે એની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. અને આ જ્યારે જો યાત્રા ચાલુ થશે ત્યારે યાત્રામાં જો પોલીસના આઠ જેટલા પ્લાટૂન આમાં સામેલ રહેશે જોઈએ અને આમાં પાંચ જેટલા પોલીસના બેન્ડમાં સામેલ રહેશે જોઈએ. અને આ પાંચ બેન્ડ સિવાય લગભગ સત્તર જેટલા બીજા બેન્ડો છે, જો દસ જેટલા બેન્ડ પ્રાઇવેટ બેન્ડ છે, સાત જેટલા સ્કૂલ કોલેજીસના બેન્ડ છે, કુલ બાવીસ જેટલા બેન્ડ જો યુનિટ આમાં યાત્રામાં જોડાશે. બાઇકર્સ અમારા જો ઈ અમારા જો ઈ બાઇક છે, જો સેગવે છે, જેના લઈને આ બી એમાં યાત્રામાં જોડાવાની છે. સો જેટલા અમારા બાઇક છે, આ બાઇકના બી એમાં એક પૂરા પ્લાટૂન રહેશે જો આમાં યાત્રામાં જોડાશે. માઉન્ટેડ પોલીસ છે આમાં સામેલ રહેશે. એના સિવાય અમારા સુરત શહેરમાં સદૈવ એક્ટિવ રહેતા અમારા સાયકલિસ્ટ હોય, સ્કેટર્સ વગેરે જો હોય છે, આ લોકો બી જોડાશે આમાં જો. અને આ પૂરી યાત્રાના ખૂબ સરસ રીતે એકદમ રંગે ચંગે નીકળે એના માટે તમામ પ્રકારના જો આયોજનો છે, રિહર્સલના આવતીકાલથી રિહર્સલ બી એના છે. જો આ પૂરી યાત્રા ત્યાંથી સ્ટાર્ટ થશે અને પછી જ્યારે પૂર્ણ થશે જો લાલભાઈ કોન્ટ્રાક્ટર સ્ટેડિયમમાં, તો કોઈને કોઈ તકલીફ નહીં થાય, કોઈને ઘર જવા માટે બી તકલીફ નહીં થાય એવી વ્યવસ્થા કરવામાં આવી છે જો. અને સાથોસાથ જો જ્યારે અલગ અલગ વિસ્તાર, બલકી આપણા શહેરના અલગ અલગ વિસ્તારથી લોકો આવવાના છે, જે રીતે આપના મ્યુનિસિપલ કમિશનરશ્રીએ બતાવેલ કે પૂરે રૂટ ઉપર અને પૂરા શહેરમાં ચારો તરફ તિરંગાના ડિસ્ટ્રીબ્યુશન કરવામાં આવશે જો. અને આ તિરંગાથી પૂરા સમગ્ર જો આપણા સુરત શહેર તિરંગામય થશે જો. અને ગયા વર્ષ જે રીતે ભવ્ય યાત્રા નીકળી હતી એના કરતાં બી ઓર ભવ્ય યાત્રાના આયોજન આ વખતે કરવામાં આવે છે જો. અને એના માટે સમગ્ર જો આપણા મહાનગરપાલિકા, પોલીસ તંત્ર અને તમામ ઘણા બધા જો આપણા શહેરના જો વહીવટી તંત્ર આમાં સામેલ છે. તો અમે આપના થ્રુ એક અપીલ પણ કરીએ છીએ આપણા મીડિયાના મિત્રોના માધ્યમથી કે લોકો આપણા જો આઝાદીના લડવૈયા, જેના લીધે અમે લોકોને આઝાદી મળી છે જો, એના આન બાન શાનમાં અને એના યાદગીરી તરીકે બધા લોકો આ યાત્રામાં જોડાય એવી બધા સામે અપીલ કરીએ છીએ. દસ ઓગસ્ટના દિવસે છ વાગે યાત્રાના આયોજન આપણા વાય જંકશનથી કરવામાં આવેલા છે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.